Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? મજામાં જ રહેવાનું હોય, રોજે રોજને મોજે મોજ હોય બાકી આપણે તો. તો આજે છે નાનકડી હાતમનો આગલો દી, એટલે છે રાંધણ છઠ. તો આજે અમારે રાંધણ છઠ છઠ છે, તો આવતીકાલે હાતમ આપણે પારવાની હોય, ઠંડુ ખાવાનું હોય, એ રસોઈ જ આપણે બપોર પછી બનાવવાની છે. અને આજે અત્યારે તો મસ્ત મજાનું તાજું તાજું હેલ્ધી હેલ્ધી શાક અને ચોમાસાની સિઝનમાં મળતું હોય એવું શાક લઈ આવ્યા છીએ. તો એ શાકનું નામ શું છે? છે કંટોલા. જો મસ્ત મજાના કંટોલા આવી ગયા છે. તો આપણે આજે કંટોલાનું શાક બનાવશું. કેવા મસ્ત છે, લીલા છમ, કોક કોક આવા જરાક પાકી ગયા છે પણ હાલશે. તો મસ્ત મજાના કંટોલા આવી ગયા છે. પાણીથી ધોઈ સાફ કરી અને આપણે સુધારી લેશું અને પછી આપણે એનું આજે શાક બનાવવાનું છે. તો કંટોલા ખાવાની તો બહુ મજા આવે, અમારા ઘરમાં અમને બધાયને ભાવે છે. તમારા ઘરમાં કંટોલાનું શાક બને છે કે નથી બનતું એ જરાક કોમેન્ટ કરીને જણાવજો, અને ભાવે છે કે નથી ભાવતું એ પણ કોમેન્ટ કરીને જણાવજો, અને વિડીયો આખો જોજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, અને ફૂલ સપોર્ટ કરો જ છો પણ હજી થોડોક સપોર્ટ કરજો અને વિડીયાને ખૂબ ખૂબ આગળ વધારજો ફ્રેન્ડ. તો હાલો તમે વિડીયામાં બન્યા રહેજો. આપણા કંટોલા છે ને અસલ સાફ કરી અને સુધારાઈ ગયા છે. અને જો આ છે ને આની છાલ બાલ અમે બહુ કંઈ કાઢીએ નહીં, એમને અંદર બી હતા ને જે જાડા એ કાઢ્યા છે, કૂણા બી હતા એ રહેવા દીધા છે. અને બાફવાનું કે એવું કંઈ કરતા નથી, ડાયરેક્ટ વઘાર નાખશું બધો મસાલો નાખીને. તો હાલો તમે વિડીયોમાં બન્યા રહેજો ને મસ્ત મજાનું હેલ્ધી શાક બને છે આજે. જો આપણે રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ, રોટલા બનાવ્યા, મરચાં હાયતળા છે, મસ્ત મજાની રસોઈ છે આજે, કંટોલાનું શાક છે. અને ભાવેશ હજી આવ્યા નથી ને, તો આપણે એમ થયું કે હાલો આપણે બાને જમવા બેહાડી દઈએ. બાને કાલની નાગપાંચમ છે, કાલનું ખાધું નથી, અને આગલે દી ગુરુવાર હતો, તો અસલ ગરમ ગરમ બા જમી લઈએ તો ભાવેશ આવશે પછી હું ને ભાવેશ બેસી જાશું. તો જો બા જમે છે. બા કેવું શાક બન્યું?
મસ્ત મસ્ત.
બન્યું ને મસ્ત?
કંટોલાનું શાક બહુ મસ્ત બન્યું. હાલો બધા મિત્રો જમવા.
તો મસ્તીનું ગરમા ગરમ શાક,
ગરમા ગરમ શાક ને રોટલા, મરચાં સંભારો ને બહુ બહુ મજા આવી ગઈ.
અસલ દેશી દેશી નહીં? હા હો. તો હાલો એવું કંઈક છે, તો તમે વીડિયો બન્યા રહેજો.
તો આજે અમારી નિશાળમાં વિશ્વ સિંહ દિવસ હતો, તો અમને નિશાળેથી આ સિંહનું મોઢું આવ્યું છે, તો હું પહેરાવીને દેખાડું.
કંઈક લાયન્સ ડે લાયન્સ ડે કંઈક કરતા હતા અહીંયા બધે. હા હા.
હા.
વાહ, હે સિંહ અમારા ઘરમાં ગરી ગયો. હા, સિંહની આંખ આવી.
મારી આ થઈ.
તો હાલો ફ્રેન્ડ, આજે છે રાંધણ છઠ, તો આપણે બનાવવાનું છે ટાઢું. તો રસોડામાં જાય અને થોડોક શોર્ટ બોટ બનાવતા હતા અને ખોટી થયા, બા મીંડા છે બનાવવા. તો બાએ જો લોટ બાંધી લીધો છે, મરચાં સુધારી લીધા છે, સંભારો બનાવવાનો હોય એના, અને ચણા બાફવા મૂકી દીધા હતા પહેલાં ચા કર્યો ત્યાં જ. તો ચણા આમાં બફાઈ ગયા છે. અને જો થેપલાનો લોટ બા બાંધવા માંડ્યા છે. હું થોડુંક મોબાઈલનું કામ કરતી હતી.
બહુ હાલો તૈયારી કરવા જો હાથમ.
હા હો, થેપલા ને એવું સાદું સાદું કરવાનું હોય અટાણે તા હાતમનું.
અમે ચારે ચાર હાથમ પાડીએ, બે ચૈતર મહિનાની અને બે શ્રાવણ મહિનાની.
હા, શ્રાવણ મહિનાની. તો સંભારો ને એવું સુધારી લીધું છે બાએ. તો હાલો આપણે મંડી હવે જલ્દી જલ્દી રસોઈ બનાવવા. હાલો આપણે રસોઈ માંડી દીધી છે અને રસોઈમાં એવું છે કે જો ચણા બની ગયા છે મસ્તીના અને સંભારો ઉકરે છે મસ્ત, ટમેટા મરચાંનો સેજ રસાવાળો ગોળવાળો સંભારો છોકરાઓને ભાવે એટલે એવું બનાવીએ. તો રસોઈનું કામકાજ આપણે ચાલુ થઈ ગયું છે. હાલો આપણે કરવા માંડ્યા છીએ થેપલા. અને જો થોડોક કાર્યક્રમ અહીં સુધી પહોંચ્યો છે, થોડાક થેપલા જો આપણે પકતા રાખ્યા છે, જરાક ઠરી જાય પછી આપણે આમાં થપ્પો મારતા જઈશું. અને બા આપણે ફૂલ એટલે ફૂલ હેલ્પ કરે છે. હેલ્પ એવી કરે છે કે જો બે ગેસે ચોડવતા જાય થેપલા અને હું અહીંયા જો વણતી જાઉં એટલે હા હું બે એકબીજાને ટેકે ટેકે ટાઢું રાંધી લઈએ ને થેપલા સુધી પહોંચી ગયા છે. થેપલા બનાવી લઈએ, પછી અટાણા જાનની રસોઈ શાક રોટલીને એવું કરવાનું તો રહેવાનું જ છે, તો એ પણ કરી લઈએ. પણ તમે વિડીયો મૂકીને ક્યાંય જાતા નહીં ફ્રેન્ડ. હાલો આપણે હવે ટાઢું રાંધી અને ફ્રી થઈ ગયા છે, નાહી ધોઈ લીધું છે અને પછી આપણે ચૂલો ઠારવાનો હોય તો ચૂલો એ ઠારી લીધો છે અને આપણે થઈ ગયા છે હવે હાવ ફ્રી. હવે અટાણથી કરી અને કાલ સુધીમાં આપણે રસોઈ બનાવવાની નથી, હાવ આરામ ફ્રી. થાંભલી ખાટલી પાછળ દેખાતી હશે, ઉટકાઈ ગયા છે ને હાવ મસ્ત રેડી થઈ ગયા છે, ફ્રી થઈ ગયા છે. અને હું તમને બતાવું, અમે આવી રીતે કંઈક ચૂલો ઠારીએ છીએ. તો જો ચૂલો ઠરાઈ ગયો છે, કહેવાય ચૂલો, પણ હવે તો ગેસ વાપરતા હોય ને બધા. પહેલાં હતા જમાનામાં ચૂલા અને તાપ ઓલો કરે એવા ચૂલા હોય ને, લાકડા બારીને લીપતા. હા, ગરમ ગરમ હોય ને ચૂલો, તો પેલા છાણથી ને પેલા એ બધું ધોઈને પછી લીપે ને પછી ચૂલો ઠરતો. અને પછી એવું આપણે મહત્વ હોય શીતલા સાતમનું, છઠને દી ચૂલો ઠારવાનું, એટલે આપણે એ કામ કરી લીધું છે. અને આવતીકાલે મંદિરે જવાનું છે શીતલા માએ, તો જો અહીં તૈયારી જોર શોરથી હાલે છે. જો અહીં કુંકેલા કરી લીધા છે અને અહીં થેલી ભરાય છે.
આમાં જો આમાં બે માતાજી ચુંદડી, દહીણું, નારિયેળ, વાટું, અગરબત્તી, ઘી.
હા હા, અગરબત્તી ને બધું જો તૈયારી અત્યારથી કરીએ છીએ. સવારે જવું પડે થોડુંક વહેલું, કારણ કે કાલે આપણે મંદિરે જવાનું થોડુંક હોય, એટલે થોડીક ઉતાવળ રાખવી પડતી હોય. એટલે એવું બધું આગલે દીથી તૈયાર કરવા માંડીએ તો પછી સવારમાં વહેલી ઉપાધિ નહીં.
હા.